રાહુલ ગાંધી આજે રાજુલા હાઈવે પર સભા સંબોધવાના છે, જેમાં અમરેલી, જૂનાગઢ અને ભાવનગરના ઉમેદવારો માટે સભા ગજવશે. Bhavnagarના Congress ઉમેદવાર ManharPatelે જણાવ્યું કે ભાજપ સરકારે ખેડૂતો માટે કંઈ નથી કર્યું. તમામ મુદ્દાઓ પર નિષ્ફળ રહી કોંગ્રેસ ખેડૂતોના પ્રશ્નોની સાથે ઊભી છે ને ઊભી રહેશે.
રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી આજે ભાવનગર, અમરેલી અને જુનાગઢ લોકસભાની બેઠક માટે અહીંયા મહુવાના આસરણા ગામે એક જનસભા કરવા માટે આવી રહ્યા છે. ભાવનગર લોકસભાના ઉમેદવાર ManharPatel આપણી સાથે છે, તેમને પૂછશું રાહુલજીની જે આ સભા છે મુખ્ય મુદ્દો કયો રહેશે આમાં? મનહરભાઈ, ખાસ કરીને રાહુલજી આવી રહ્યા છે, કયા મુદ્દાઓને સ્પર્શશે?
નહીં, ગામડાને લગતું, ખેડૂતોને માટે, ખેત મજૂરના માટે. ભાવનગરની જે ઇકોનોમી છે એનામાં પાસઠ સિત્તેર ટકા યોગદાન ખેતીવાડીનું છે. ભૂતકાળની જે પાંચ વર્ષની સરકારે જે ખેડૂતને, ખેતીને અને ગામડાને જે રીતે નીચોવ્યું છે એના માટે રાહુલજી છે એ પોતાની વાત કરશે અને ખેડૂતો પ્રત્યેની સંવેદના વ્યક્ત કરશે અને ખેડૂતો, ખેત મજૂરો, નાના વેપારીઓ માટે જે કંઈ ભવિષ્યમાં કોંગ્રેસ પક્ષ કરવા જઈ રહી છે એની વાત મૂકશે અને ખેડૂતોનો વિશ્વાસ મેળવશે અને કોલ મેળવશે કે બે હજાર ઓગણીસની ચૂંટણીની અંદર તઘલખી શાસનમાં એ લોકોને દૂર કરો અને કોંગ્રેસના સત્તા સ્થાને બેસાડો.
મનહરભાઈ, ખાસ કરીને વાત કરીએ, આ જે આપણે વાત કરી બહુ મહત્વની છે, પરંતુ ખેડૂતોને જમીન ટોચ મર્યાદાનો કાયદો હોય, યુવા બેરોજગારીના પ્રશ્ન, આ પ્રશ્ન પણ છે, સૌરાષ્ટ્રમાં પણ નડી છે, આના માટે શું કહી શકાય?
નહીં, કોંગ્રેસ પક્ષ આઝાદી કાળથી ખેડૂતો માટે લડી રહી છે. પરિણામ અમને વધતું ઓછું મળ્યું છે, પણ અમારી સંવેદના હંમેશા ખેડૂતો માટે, ગામડાઓ માટે, ગામ જીવનને ધબકતું રાખવા માટે, ખેત મજૂર માટે રહ્યું છે. અને આપ સૌને ખબર છે કે આ ભાવનગર જિલ્લાની અંદર લેન્ડ એક્વિઝિશનનો એક્ટ પ્રમાણે જે રીતે ખેડૂતોની જમીન છીનવવાના પ્રયત્ન આ સરકારે કર્યા છે, ખાસ કરીને મીઠી વીડીની જમીન બાબતમાં એ ભૂતકાળમાં બન્યું હતું. અહીંયા આગળ જે મેથાળા જે બંધારો બાંધ્યો એની અંદર પણ કંઈ ને કંઈ ખેડૂતોની જમીનને છીનવવાનો પ્રયત્ન કર્યો હતો. આની અંદર હું સરકારનું ગુનાહિત માનસિકતાના દર્શન થાય છે, કારણ કે આજે હું તમને કહું, તમે ખેડૂતને પાણી ના આપો, પોષણક્ષમ ભાવો ના આપો, તમે વીજળી ના આપો અને તમે સામાન્ય રીતે ખેડૂતને એના એના જે ઇનપુટ્સ જે છે એના ઉપર તગડા તમે જીએસટી નાખો તો ખેડૂત ખેતરમાં નહીં રહી શકે ક્યારેય. ખેડૂતને જો ખેતરમાં રાખવો હોય અને ખેતીને સઘન બનાવવી હોય તો પહેલા એને તમે પહેલા એના પ્રશ્નોમાંથી ને પાર બહાર કાઢો. આ સરકારે ક્યારેય તે ખેડૂતને પચીસ વર્ષના ભાજપના શાસનમાં પાંચ વર્ષમાં તો સૌથી દયનીય પરિસ્થિતિ જો બની હોય તો અમારા ભાવનગરના તળાજાના ખેડૂતોની અને ખેત મજૂરોની બની છે. આજે સાડા ચારથી પાંચ લાખ ખેડૂતો આજે પાંચ વર્ષની અંદર ખેત મજૂર બન્યા છે. સરકારે આ વિચારવું જોઈએ કે ખેતી કેમ માણસો છોડી છોડીને ભાગે છે, અને એ સરકારનું ગુનાહિત માનસિકતા એ છે કે ખેડૂત છે એ ખેતરની બહાર નીકળે એટલે જમીન હેરવી લેવાય. આ માનસિકતાને અમે ઉજાગર કરીએ છીએ અને ગામે ગામ અમે વાત કરીએ છીએ કે તમારી જમીન છીનવવા માટે સરકાર તમારી પાસે મત માગી રહ્યા છે, તેમ પ્રલોભનમાં નહીં આવતા.
દર્શક મિત્રો, આ હતા ManharPatel, જેમણે બહુ સ્પષ્ટ કર્યું છે કે રાહુલજી જ્યારે ભાવનગરમાં સભા માટે આવી રહ્યા છે, યુવાનોનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય કે રોજગારીનો પ્રશ્ન હોય, તેઓ આ પ્રશ્ન માટે જનસભાને સંબોધશે. નીતિન સોની, VTV, Bhavnagar.